નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું તહેવારોની. ખાસ કરીને આપણે વાત કરીએ અત્યારે ઓગસ્ટ મહિનો એટલે તહેવારોની હારમાળા કે જે ઓગસ્ટ મહિનામાં જોવા મળી રહી છે. અત્યારે આપણે વાત કરીએ તો રક્ષાબંધનનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાયો અને સાથે વાત કરીએ તો જન્માષ્ટમીનો તહેવાર પણ આવી રહ્યો છે. ત્યારબાદ આગામી મહિને આપણે વાત કરીએ ગણેશ ચતુર્થીનો જે ખાસ તહેવાર છે તે પણ આવવાનો છે. આપણે વાત કરીએ ભારત દેશ તો ઉત્સવોનો આ તહેવાર છે. આપણે જે મહિને આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ઉત્સવો કે જે આવતા જ હોય છે અને એની હર્ષોલ્લાસ સાથે ઉજવણી પણ થતી હોય છે. ખાસ વાત કરીએ તો પારિવારિક તહેવારો એ પણ ઘણા છે, તેની સાથે આપણે વાત કરીએ તો ધાર્મિક તહેવારો તે પણ ઘણા છે. જન્માષ્ટમીનો જે તહેવાર આવશે તે ધાર્મિક જે માન્યતાઓ સાથે જોડાયેલો જે તહેવાર તેની વાત કરીશું. સાથે આપણે વાત કરીએ ગણેશ ચતુર્થીનો જે ઉત્સવ આવશે તે પણ જે ધાર્મિક જે તહેવાર છે. આ સાથે જ રક્ષાબંધનનો તહેવાર તો તેની આપણે વાત કરીએ તે પારિવારિક જે એક મહત્ત્વ રક્ષાબંધનનું કે જે હોતું હોય છે કે જેમાં પરિવાર એક સાથે થતો હોય છે. જાન્યુઆરીથી આપણે વાત કરીએ તો ઉત્તરાયણથી શરૂઆત થતી હોય છે તહેવારોની ખાસ, અને તેમાં પરિવારો કે જે એક સાથે જોવા મળતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો દર મહિને અલગ અલગ તહેવારોની ઉજવણી કે જે થતી હોય છે, તો તેમાં પરિવારો સાથે મળીને જે પ્રકારે આપણે વાત કરીએ તો ઉજવણી જે કરવાની વાત છે તેની આપણે વાત કરીશું. સાથે ધાર્મિક જે તહેવારોની આપણે વાત કરીએ તો ધાર્મિક તહેવારોમાં અત્યારના જે યુવાઓ ખાસ કરીને આપણે વાત કરીએ તો તેમની રુચિ કેટલા પ્રમાણમાં છે અત્યારના ધાર્મિક કાર્યક્રમોમાં જોડાવાની. સાથે જ પારિવારિક તહેવારોની આપણે વાત કરીએ તો પરિવાર જ્યારે એક થતો હોય છે, અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે જોઈન્ટ ફેમિલી ખૂબ જ ઓછી જોવા મળતી હોય છે, ત્યારે પારિવારિક જે તહેવાર આવે છે તેમાં પરિવાર એક સાથે મળીને આ તહેવારની ઉજવણી કેટલે અંશે કરે છે, કેવી રીતે જે સમય છે તે બદલાયો છે તેની પણ ખાસ કરીને આપણે આજે વાત કરવાના છીએ. અને તે જ વાત કરવા માટે મારી સાથે બે ખાસ મહેમાનો ઉપસ્થિત છે, તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. ધર્મેશભાઈ ગામી સામાજિક કાર્યકર અને સોશિયલ એક્ટિવિસ્ટ, સાથે જસ્મિતાબેન પંડ્યા બંને જોડાઈ ગયા છે મારી સાથે. સ્વાગત છે બંનેનું. સૌથી પહેલાં તો ધર્મેશભાઈ આપનાથી શરૂઆત કરીએ. મેં જે પ્રકારે વાત કરી ધાર્મિક તહેવારો સાથે જ પારિવારિક તહેવારો, ભારત દેશમાં સમયાંતરે તેની હારમાળા આપણે જોઈએ છીએ કે એક તહેવાર પત્યો નથી ને બીજો તહેવાર આવીને જ ઊભો હોય છે, હર્ષોલ્લાસ સાથે તેની ઉજવણી પણ થતી હોય છે. પરંતુ વર્ષો વીતવાની સાથે આપે ઘણી બધી જે દિવાળીની આપણે વાત કરીએ, જન્માષ્ટમીની વાત કરીએ, રક્ષાબંધનની વાત કરીએ, ઘણા તહેવારો આપે જોયા છે. સમયની સાથે આપે કેવો બદલાવ જોયો છે આ પારિવારિક તહેવારોની વાત કરીએ અને ધાર્મિક તહેવારોની વાત કરીએ?
જી, ખૂબ સરસ ટોપિક છે કે આપણે જે રીતના તહેવારો આવે છે અને જે રીતના ઉજવીએ છીએ, એમાં પારિવારિક તહેવારો હોય, આધ્યાત્મિક દ્રષ્ટિની વાત કરીએ તો ઘણી બધી ખૂબીઓ છે. આ ભારત વર્ષ એવો દેશ છે કે આ દેશમાં અલગ અલગ કલ્ચરો, અલગ અલગ ધાર્મિક લોકો, તમામ અલગ અલગ ધર્મના લોકો પોતપોતાના તહેવારો એટલા એન્જોયથી અને એટલા શારીરિક વ્યવસ્થિત થઈને ઉજવે છે. એમાં ઘણા બધા તહેવારો એવા હોય છે કે જેમાં પરિવાર સાથે રહીને ઉજવણી કરતા હોય છે, તો એનું બહુ મહત્વ હોય છે. આપણે વર્ષો પહેલા જે રીતના તહેવારો વર્ષોથી છે, પણ જે રીતના ઉજવતા આવતા હતા, પરિવારો ભેગા થાય, એન્જોય કરે, આનંદ કરે, નાના મોટા મન મોટા હોય એ ભૂલી જાય. એટલે આપણી આ ખૂબસૂરતી હિન્દુસ્તાનની એ જ છે કે દિવાળીનો તહેવાર હોય કે ઉત્તરાયણ હોય, રક્ષાબંધન હોય, હોળી હોય, આ બધા મુખ્ય તહેવારો છે. અને અલગ અલગ રાજ્યના આ જે તહેવારો છે એ આપણા ભારત દેશમાં અલગ અલગ રાજ્યો અલગ અલગ રીતે એને ઉજવણી કરે છે. સાઉથમાં પોંગલ હોય, ઉત્તરાયણને કરતા હોય, પછી રાજસ્થાનની અંદર હોળીનું જે હોય એનું અલગ રીતે ઉજવણી કરતા હોય. એમ રક્ષાબંધન પણ એક એવો જ ખાસ ભાઈ બહેન વચ્ચેના હેત અને ભાઈ બહેનની રક્ષા કરે, બેન ભાઈ પાસે ભાઈ રક્ષા કરી શકે એની શક્તિ આપવાની અને રાખીના સૂત્રે એ જે બાંધે અને એનાથી એક ભાઈમાં એનર્જી આવે અને સારું કામ કરી શકે, પરિવારની રક્ષા કરી શકે, કોઈ ન્યાય અન્યાય ન થતો હોય એનું ધ્યાન રાખે. તો આ બધા બહુ માર્મિક આની અંદર પ્રસંગો છે. આપણે જોઈએ તો તમામ જે તહેવારો છે એનું કંઈક ને કંઈક ગરિમાઓ છે. એ કોઈ પણ ધર્મમાં હોય, બધા જ ધર્મની અંદર તહેવારોની ખૂબ ખૂબ એક આનંદ હોય છે. એનાથી તમામ લોકો ચાર્જેબલ થઈ જતા હોય છે. એક ધાર્મિક રીતે તો હોય છે, પારિવારિક રીતે હોય છે, એની સાથે સાથે હું તો ઇકોનોમિક્સ પણ જોડવા માંગુ છું કે જે રીતના આર્થિક બાબતો હોય, આ દિવાળીના જે 3 મહિના આજુબાજુમાં આગળ પાછળ હોય અને 100 દિવસ જે હોય, હમણાં તો જે રીતના હારમાળાઓ તહેવારોની લાગી છે, આના કારણે લોકોની અંદર પણ ખૂબ નાના મોટા પૈસા આપલે થાય અને સર્ક્યુલેશનના હિસાબે એક નીચે રોડ વાળાથી કરી, નીચે એક લારી લગાવવા વાળાથી કરી અને મોટા જ્વેલર્સના શોરૂમ સુધી તમામ લોકોની અંદર એક ઉર્જા આવે, એક આનંદ હોય, એમને ઉમંગ હોય, હમણાં ગરાકી થશે અને બધાનું એક સર્ક્યુલેશન ખૂબ સારી રીતે ચાલતું હોય. એટલે આપણો આ દેશની અંદર જે રીતના આપણે તહેવારોની સાથે સાથે આનંદની સાથે સાથે એક જે પારિવારિક વ્યવસ્થા છે એને પણ જોડવાનું કામ કરતા હોય છે. એને આર્થિક રીતે આપણા દેશની અંદર જે નાની મોટી કદાચ તેજી મંદી હોય તો આ 100 દિવસની અંદર ખૂબ લોકોને આશા અને અપેક્ષાઓ હોય છે, આનંદિત રહે છે. એટલે તહેવારોનું એટલું બધું આ દેશની અંદર મહત્વ છે અને હોવું જ જોઈએ. જેમ ધાર્મિક આપણે વાત કરીએ તો મંદિર હોય, મસ્જિદ હોય, ગુરુદ્વારા હોય કે ચર્ચ હોય, આ તમામ જગ્યાઓ જે કંઈ છે એમાં પણ લોકો વધારે જ્યારે પણ તહેવારો હોય ત્યારે જતા હોય છે. તો આપણી ધાર્મિક ઇકોનોમી છે એ પણ, એ જે આ મંદિરો અને ધર્મના જે કઈ સ્થાનો છે એમાંથી પણ 23% ઇકોનોમી આ ભારત દેશની પ્રજા આજે પણ મેળવી રહી છે. એટલે તહેવારોની સાથે સાથે આર્થિક રીતે પણ આપણે જોઈએ તો ખરેખર ખૂબ મહત્વનો આપણો આ દેશની જે કલ્ચર છે એને ટકાવી રાખવું જોઈએ.
તહેવારોની સાથે આધુનિકતાની વાત કરી, આધુનિકતા જે પ્રકારે આવી છે તેમાં તહેવારો, પછી ધાર્મિક તહેવારો હોય કે પછી પારિવારિક તહેવારો હોય, ઉજવણીમાં કેવો બદલાવ આવ્યો છે આધુનિકતાની સાથે?
ચોક્કસ આપણે કહીએ કે આપણો જે ભારત દેશ છે ને વિવિધતામાં એકતા વાળો દેશ છે. એટલે આપણે જોઈએ કે વિવિધ જ્ઞાતિના લોકો, વિવિધ ધર્મ ધાર્મિક વાળા લોકો પણ રહેતા હોય છે. એટલે ધર્મની જોવા જઈએ તો તહેવારોનું ખૂબ જ ઘણું મહત્વ છે. એટલે પહેલાના સમયમાં જયારે ધર્મ અથવા તો તહેવારો જે ઉજવવામાં આવતા હતા એ બહુ જ પારંપરિક રીતે ઉજવવામાં આવતા હતા, કે નવરાત્રી ઉજવવામાં આવતી હોય છે કે જન્માષ્ટમી ઉજવવામાં આવતી હોય છે, તે પારંપરિક દ્રષ્ટિએ ઉજવવામાં આવતા હતા કે દરેક લોકો પોતાના ગામમાં જાય અને પછી એની ઉજવણી પણ થતી હતી. ખાસ કરીને આપણે અત્યારે જોઈએ તો લોકોને પોતાના કામ અને ધંધાર્થે બીજે રહેવા જવાનું થયું હોય છે, ગામ છોડવામાં આવ્યું છે અથવા તો પોતાનું કુટુંબ પણ છોડવું પડે છે. એવા સમય દરમિયાન જયારે આ તહેવારોની ઉજવણી કરવાની હોય છે ત્યારે કહી શકાય કે આ તહેવારો એક એવી વસ્તુ છે કે જે કુટુંબને એક કરે છે. ભલે દૂર હોય છે પરંતુ એ સામંજસ્ય એ લોકોનું જળવાઈ રહેતું હોય છે કે ચલો આજે રક્ષાબંધન છે તો હું મારા ભાઈના ત્યાં આવીશ તો મારા ભાઈ સાથે, મારા કુટુંબ સાથે, મારા ફેમિલી સાથે હું મારો સમય વિતાવી શકું છું, મળી શકું. એ જ પ્રમાણે લોકો એકબીજાની સાથે હળતા મળતા હોય છે. એટલે આ ધાર્મિક પરંપરાની સાથે સાથે એક સામાજિક મેળાવડાની રીતે સમાજમાં રહીને, કુટુંબમાં રહીને આપણે એને હળી મળીને ઉજવણી કરવાની એક વાત છે. બીજી વસ્તુ એ છે, ખાસ કરીને જોઈએ તો કે જે રીતના તહેવારો ઉજવવાની વાત છે કે અત્યારે હાલ આધુનિક સમય છે, આપણી પાસે સોશિયલ મીડિયા બહુ જ મોટું એનું સ્ટેજ આપણી પાસે મળી રહ્યું છે કે આપણે કેવી રીતના ઉજવવા. તો બીજું ખાસ કરીને કે કોઈ પણ વ્યક્તિ દૂર ભાઈ છે તો આપણે રાખડીને રૂબરૂ બાંધવા નથી જઈ શકવાના, પરંતુ ચોક્કસ એને કોઈ પોસ્ટ મારફતે, મીડિયાની પોસ્ટ મારફતે આપણે એને જાણ કરી શકીએ કે મેં તને અમારી રાખડી મોકલી છે, સ્વીકારી લેજે, અને સ્વીકારે છે. એ જ પ્રમાણે બીજી ઘણી બધી વસ્તુઓ હોય છે કે જે રીતના કુટુંબની સાથે હળીમળીને નથી કરી શકતા, એ કદાચ આ સોશિયલ મીડિયા આપણી પાસે એટલું બધું આવેલું છે તો એનાથી બધાને આપણે એક રહી શકીએ છીએ, એકબીજાના ટચમાં રહી શકીએ છીએ. તહેવારોની જેમ જ આપણે જે રીતના ઉજવણી કરતા હોઈએ છીએ, પારંપરિક રીતે કરતા હોય છે, બધા સાથે મળીને નથી હોતા પણ દૂર રહીને પણ એકબીજાની સાથે ટચમાં તો હોય છે.
જી, એ જ સવાલ ધર્મેશભાઈ આપને પણ. જે આધુનિકતાની આપણે વાત કરીએ છીએ, સોશિયલ મીડિયાનો પણ જમાનો છે, અત્યારે નથી જઈ શકતા અને જે પોસ્ટ મારફતે કે જે વિશ થતી હોય છે. અત્યારે હાલ વાત કરીએ તો આવા જે તહેવારો આવે છે, જ્યારે કે ઉત્તરાયણથી લઈને આપણે વાત કરીએ, શરૂઆતથી જ આપણે વાત કરીએ ત્યારે લઈને જેટલા પણ પારિવારિક તહેવારો છે, પારિવારિક તહેવારોમાં અત્યારે પણ ઘણા બધા એવા પરિવારો છે કે જે ગામડે હોય કે પછી શહેરમાં રહેતા હોય તો ગામડે જતા રહેતા હોય છે. ધારો કે નવરાત્રિની આપણે વાત કરીએ, સાતમ આઠમ, ત્યારે તેઓ ગામડે જતા હોય છે. જન્માષ્ટમીની જે આપણે વાત કરીએ તો આઠમના દિવસે જન્માષ્ટમી તે પણ ગામડે જતા રહેતા હોય છે. ત્યારે હજી એ સમય હજી છે, હજુ એ છે, પરંતુ તેની સાથે એવા પણ જોવા મળી રહ્યા છે કે જે આ રજાઓનો લાભ લેવા માટે ફરવા જતા રહેતા હોય છે. આ જે સમન્વય જોવા મળી રહ્યું છે અત્યારે, એને આપ કઈ રીતે જુઓ છો?
વાત સાચી છે આપણી કે જે પહેલા આપણે તહેવારોનો એન્જોય કરતા હતા, આનંદ મેળવતા હતા, ફિઝિકલી રીતે પરિવારો ભેગા થતા અને ઘણીવાર આપલે થતું, એ ક્યાંક ને ક્યાંક ઘટ્યું છે એ હું સ્વીકારું છું. સોશિયલ મીડિયાથી વિશ કરી દેવું એ એકચ્યુઅલી યોગ્ય નથી, કારણ કે જે આત્મીયતા તમે સાથે મળો, સાથે બેસીને જમો, એ સોશિયલ મીડિયામાં ન આવે. એટલે સોશિયલ મીડિયામાં કોઈને ગુડ મોર્નિંગ થી માંડીને, રક્ષાબંધન થી માંડીને, હેપી દિવાળી થી માંડીને અનેક અનેક બાબતો આપણે જોતા જ હોઈએ છીએ. એટલે એ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે એ આપણા યુવાધન એને પસંદ વધારે કર્યું છે, પરંતુ ફિઝિકલી હું માનું છું કે મેળાવડાઓ થાય અને ફિઝિકલી જે આપણે તહેવારો જે રીતના આપણે ઉજવી શકતા હતા એ જ આપણે પરંપરા જો ચાલુ રાખીએ તો હું માનું છું કે આજે જે ઘરોની અંદર કંકાસો વધ્યા છે, આપ જુઓ ઘરોની અંદર કંકાસો વધ્યા છે, પારિવારિક દુરિયાઓ વધી છે, ઘણી બધી એવી બાબતો છે એ ન્યુસન્સ રૂપ પણ થયા છે. એટલે જ્યાં સુધી આપણે માત્ર સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને કોઈ તહેવારની હાય હેલો કરશું તો એમાં તો નુકસાન જ છે જતે દાડે બધી જ પ્રકારનું. પણ આપણે એ લોકોને અપેક્ષા કરીએ કે આપણે જે ફિઝિકલી જે રીતના આપણે મેળાવડાઓ કરતા કે જે રીતના ઘરે જઈને ભોજન કરવું, સાથે બેસવું, નાના મોટા મન મોટા હોય તો એ જે મહત્વ છે એ મહત્વ ટકાવી રાખવાનું ઘણા લોકોએ ઓછું કરી નાખ્યું છે, પરંતુ એ ટકાવવું એટલું જ જરૂરી છે. જે પરિવારો તૂટ્યા છે, જે અણગમો પેદા થયા છે, એ કદાચ નિવારવા હોય તો તમારે સાથે રહેવું પડે, સાથે જવું પડે, બે ચાર વાર વર્ષમાં મળવાનું થાય તો એ નાની મોટી બાબતો હોય તો એને આપણે દૂર કરી શકીએ. એ ક્યાંક ને ક્યાંક ઘટાડો જે રીતનો થયો છે એ ચિંતાનો વિષય છે. અને સામાજિક રીતે આપણે ખરેખર ભારતીય લોકો, હું માનું છું ત્યાં સુધી આવા બધા તહેવારોથી ક્યાંક ને ક્યાંક ઘણા પર્સન્ટ દૂર રહ્યા છીએ. એટલે જરૂરી એ છે કે યુવાધનને આપણે બતાવીએ કે આપણા જે કંઈ ધાર્મિક તહેવારો છે કે જે માન્યતાઓ છે કે જે એક મેળાવડાને એટેચમેન્ટ છે એ ન ઘટવા દઈએ. એ નહીં ઘટે તો એમની અંદર સંસ્કારો આવશે, સંસ્કારો આવશે તો એકબીજાની એ આ એક આદર કરશે, સન્માન કરશે. આજે યુવાધન જુઓ મા બાપનું પણ સન્માન ક્યાંક ને ક્યાંક ઓછું કરતું થયું છે. આજે ઘરડા ઘરો કેટલા બધા ખુલ્યા છે, આપ જુઓ. એટલે આ બધી ઘણી બધી પ્રોબ્લેમો આવે. ઘર ઘરની અંદર કંકાસો પણ એટલા છે. અચ્છા, વાલીઓથી પણ બાળકોને નારાજગી ઘણી બધી હોય છે. આજે યુવાધન જે બાળકો છે એ ક્યાંક ને ક્યાંક વાલીઓનું માનતા પણ નથી. એટલે આ બધા જ આ સોશિયલ મીડિયા આવવાથી કે ક્યાંક ને ક્યાંક આધુનિકતા આવવાથી આ બધી વસ્તુ વધી છે. એટલે એ ઘટાડવી હોય તો ફિઝિકલી આપણે દરેક મા બાપે દરેક જે આપણા સગા સંબંધીઓ અને જે કઈ સંબંધો છે એને નિભાવ કરવો જોઈએ અને એમની સાથે વર્ષમાં 2-4 વાર આપલે કરવી જોઈએ, ગામડે જવું જોઈએ, ગામડાના વૃદ્ધો હોય અહીંયા પોતાને ઘરે આવવા જોઈએ, એમની સાથે રહેશે તો એ ખબર પડશે કે આપણી જે સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ છે, વસુધૈવ કુટુંબની વાત છે, એને ટકાવી રાખવી હોય તો આ બધું જ આપણે ચોક્કસ કરવું પડશે એવું હું ચોક્કસ માનું છું. પણ ક્યાંક ને ક્યાંક બહુ દુઃખ સાથે હું કહું છું કે યુવાધન આ બધા તહેવારોથી ક્યાંક ને ક્યાંક અલગ ભાગ્યા છે, દૂર હટ્યા છે, એટલે એ દુઃખની વાત છે.
સ્મિતાજી, કઈ પરંપરાઓ, જૂની પરંપરાઓ ખાસ આપણે વાત કરીએ તો તે આપ અત્યારે પણ જુઓ છો કે ના, હજી આ જૂની પરંપરા છે, તે પછી પારિવારિક તહેવારોમાં હોય કે ધાર્મિક તહેવારોમાં હોય, તો એમાં હજી પણ જોવા મળે છે ક્યાંક ક્યાંક? અને કઈ પરંપરાઓ કે જે સતત તૂટતી જઈ રહી છે સમયની સાથે સાથે, સમય જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ, કઈ પરંપરાઓ આપને લાગી રહી છે?
ચોક્કસ આપણે કહી શકીએ કે જે આપણા જે તહેવારો જે છે ત્યારે તહેવારોની ઉજવણી પારંપરિક રીતે તો થતી જ હોય છે, પણ એમાં સહેજ એવો બદલાવ આવેલો છે કે જે તે સ્થળે રહેતા હોય ત્યાં એની ઉજવણી થતી હોય છે. ખાસ કરીને જોઈએ કે જે જૂની પરંપરાથી પદ્ધતિથી જે તહેવારોની ઉજવણી થાય છે તો મોટે ભાગે નવરાત્રીના સમય દરમિયાન જ થતી જોવા મળે છે કે વ્યક્તિ ગમે ત્યાં હોય પણ પોતાના વતન ઉપર જઈને એ પોતાના જે ઈષ્ટ દેવતા છે એને આગળ જઈને નમન કરે છે, એનું નૈવેદ્ય ધરાવતા હોય છે, તો આખું કુટુંબ એ સમય વખતે ભેગું થતું હોય છે. બીજું આજે કહી શકીએ કે રક્ષાબંધન છે કે દિવાળી છે, એ તહેવારો એવા છે કે જે પારંપરિક રીતે ઉજવવામાં આવતા હોય છે. એનું લક્ષ્મી પૂજન કરવામાં આવતું હોય છે. બીજું ઘણું બધું આપણે જોઈએ તો 5 દિવસ સતત તહેવારો હોય છે. જન્માષ્ટમીના પણ 5 દિવસ સતત તહેવારો હોય છે, એ ઉજવવામાં આવતા હોય છે. એટલે ખાસ આપણે જોઈએ કે જે પારંપરિક રીતે શ્રાવણ મહિનાના આગલા દિવસ આપણે કહીએ છીએ દિવાસો કહેવામાં આવે છે, તે દિવાળીના 100 દિવસ સુધી એ ચાલતું હોય છે. 100મા દિવસે દિવાળી હોય છે, આપણે એવું માનીએ છીએ. ઘણા બીજા એક બે દિવસ આગા પાછા થાય, પણ ત્યારે દિવાળી દિવાસો કહેવામાં આવે છે. ત્યારથી જ શરૂઆત થઈ જતી હોય છે તહેવારોની ઉજવણીની. એ પછી દરેક તહેવાર નવરાત્રીથી માંડીને દિવાળી સુધી પારંપરિક રીતે ઉજવાતું હોય છે. પરંતુ અત્યારે હાલ આધુનિક સમયમાં આપણે એવું કહી શકીએ કે લોકો પોતાના રોજગાર ધંધાર્થે જે બહાર ગયેલા છે, મેં અગાઉ પણ વાત કરી એ પ્રમાણે જ્યાં ત્યાં જે તે સ્થળે જે તે વસ્તુ અવેલેબલ હોય એ પ્રમાણે એની પૂજા પણ કરતા હોય છે. તો રીત રિવાજ મુજબ ત્યાંથી વડીલોને કહીને પણ પોતે ઘરે એ કરતા હોય છે. આ પ્રથા છે એક પ્રકારની. પરંતુ હવે સમય એવો બદલાયો છે કે ભણતર પણ વધ્યું છે અને સમય પણ નથી હોતો, એટલે એને ઘણી બધી બાર પણ જોવા મળે છે. અત્યારે હાલના સમય દરમિયાન લોકો આવા તહેવારોની 4-5 રજા મળતી હોય ને એટલે બહાર ફરવા જતા રહેતા હોય છે. આનંદ પ્રમોદના સાધનો ઉપસ્થિત કેવી રીતના હોય શકે? તો ફક્ત ને ફક્ત એની રજાઓ અને બહાર ફરવા જવું. તહેવારોનું ખાસ અત્યારના જે યુવાનો છે એમની પાસે પારંપરિક રીતે ઉજવણી કેવી રીતના કરવી એનું નોલેજ ઓછું હોય છે અથવા માનતા પણ નથી હોતા. એટલે આપણા વડીલોએ પણ એક બાબત ચોક્કસ કરવી જોઈએ કે જ્યારે પણ આવું કોઈ પણ તહેવાર હોય ત્યારે ભલે એ યુવાન પોતે માનતા હોય કે ના માનતા હોય, પણ એનું જ્ઞાન આપવું જરૂરી છે, એની સમજ આપવી પણ જરૂરી છે કે આપણા જે આ ધાર્મિક તહેવારો છે કે પદ્ધતિથી, એની વૈદિક પદ્ધતિથી જે એની તહેવારોની ઉજવણી થતી હોય છે એનું કારણ પણ શું છે અને કેવી રીતે એની ઉજવણી કરવામાં આવે છે એ પણ કહેવું જોઈએ. અને લોકોને જેમ બને એમ કુટુંબ સાથે બધા ભેગા મળીને ઉજવે એ પદ્ધતિ વડીલોએ જ અપનાવવાની જરૂર છે. કેમ કે જયારે બાળકો બહાર ફરવા જવાની વાત કરતા હોય છે ત્યારે એક ચોક્કસ વાત હોય કે અત્યારના સમય દરમિયાન એમ કહી શકીએ કે વડીલો એમ કે ના પાડે તો બાળકોને ખોટું લાગી જશે અથવા તો આમ થશે, ઘરમાં ઝઘડા પણ થઈ શકે. ઘણું બધું આપણે વિચારતા હોઈએ છીએ કે 2 દિવસની રજા મળશે તો ભલે ને હા જાય, એનો વાંધો નથી, પણ જે પદ્ધતિ છે આપણી, આ જે પરંપરાઓની પદ્ધતિ છે, એ પદ્ધતિનું પણ નોલેજ આપણે અત્યારના સમય દરમિયાન યુવા આપવું જરૂરી છે.
ધર્મેશભાઈ, ખાસ જે આપણે યુવાઓની વાત કરી છે અત્યારે સમયની ખાસ વાત કરી, કારણ કે બધા એટલા બિઝી થઈ ગયા છે, કામ એટલું બધું વધી ગયું છે, કોમ્પિટિશન સતત વધી રહી છે, એટલે જે પેઢીની વાત કરીએ 25થી 35 વર્ષના જે અત્યારનો જે યુવા વર્ગ છે તેમના માતા પિતા છે, તે કદાચ એ છેલ્લી પેઢી છે કે જે આ જૂની માન્યતાઓ છે કે પછી જૂના જે પારંપરિક રીત રિવાજો છે તેને સાથે લઈને ચાલી રહ્યા છે, એ કદાચ છેલ્લી પેઢી છે એવું આપણે માની શકીએ. ત્યારબાદનો જે અત્યારનો જે હાલનો જે યુવા વર્ગ છે 25થી 35 વર્ષના જે યુવાઓ છે તેઓને આમાંથી ક્યાંક ને ક્યાંક હવે છેટું કરી લીધું છે, ધીરે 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 એવું થઈ રહ્યું છે એવું કહી શકીએ આપણે?
બિલકુલ શિવમભાઈ, આ બહુ ચિંતાજનક વિષય છે અને ખરેખર આપણે જોઈએ તો હમણાંના જે યુવા લોકો છે એ લોકો આવી બધી વસ્તુને બહુ માનતા જ નથી. એ લોકો 365 દિવસ એન્જોયમેન્ટમાં રહેવા વાળા માણસો છે. ક્યાંક ને ક્યાંક મહિને ક્યાંક ફરી આવીએ એવી નાની મોટી પાર્ટીઓ કરીને એન્જોય મનાવી લેતા હોય છે. એમને મા બાપ સાથે રહેવું ગમતું નથી, બે ચાર મિત્રો હોય એટલે એ આનંદ મેળવે છે. આવી પરિસ્થિતિ શું કામ આવી? કે આપણે જે રીતના ભેગા રહેતા હતા અને જે રીતના આ હવે સોશિયલ મીડિયા, જે રીતના ટીવી આવી, ટીવી પછી આ રીતના મોબાઈલ આવ્યા, મોબાઈલમાં એન્ડ્રોઈડ આવ્યા અને એન્ડ્રોઈડ પછી આપણે આખી દુનિયામાં શું ચાલે છે એ દુનિયા સાથેની જે હરોળ છે એ હરોળના કારણે તમામ લોકોને એક કંઈક ને કંઈક શીખવાનું અને એની અંદર આગળ વધવાનું ને દુનિયાની અંદર કેમ આગળ વધીએ એની જે હરીફાઈ છે એ હરીફાઈના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ છે. હું તમને એક વાત કરું કે કેટલા બધા વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ આજે વિદેશોમાં જાય છે. એ યુવા છે તમામ, વિદેશોમાં ભણવાની લાય, ડોક્ટરો બનવાની લાય. અરે એ 2, 4, 5 વર્ષ કાઢે એટલે ત્યાંની જે જે સંસ્કૃતિ છે એની સાથે એ લોકો જોડાઈ જતા હોય છે અને લગ્ન પણ મોટા ભાગના જે બાળકો છે એ ત્યાં કરી લેતા હોય છે. એટલે એનાથી પણ ઘણા લોકો, મા બાપ આપણા જે ભારતીય અહીંયા એમના માતા પિતા છે એ બહુ દુઃખી છે, કહી નથી શકતા. અને જે રીતનું કોમ્પિટિશન છે એ ખૂબ ખતરનાક છે. આવનારી પેઢીઓમાં તો હું તો આ જે લગ્નના વિષયો છે ખૂબ ભારપૂર્વક કહું છું કે જે રીતના લગ્નના વિષયો છે એમાં પણ એટલા બધા છૂટાછેડાને એટલી બધી પ્રોબ્લેમો આવી રહી છે કે કઈ ખબર નથી પડતી. લોકોને એકદમ સ્વતંત્ર થઈ જવું છે, પારિવારિક બંધનમાં કોઈ બંધાવું જ નથી. દીકરીઓના લગ્ન કરવાના જે આંકડાઓ છે એ પણ એટલા અનહદ સુધી તૂટી રહ્યા છે. હું તો જોઉં છું કે આ 5-10 વર્ષની અંદર આગલા કદાચ હું માનું છું કે આપણા જે લગ્નોની પદ્ધતિઓ છે એ પણ બદલાઈ જાય તો નવાઈ નહીં. એ રીતના લોકો હાલ જે પરિસ્થિતિઓ છે, ઘરો ઘર 50%થી વધારે જે બાળકો છે એ લગ્નની ઈચ્છા નથી રાખતા કે આવી રીતના અમારે લગ્નના તાંતણે આવું બંધાવવું છે. નહીં, સ્વતંત્ર મિજાજી, એ ખબર નહીં કેમ આવું થઈ ગયું છે. એટલે આપણી આ જે સંસ્કૃતિ છે એને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે અને ઠેસ પહોંચવાનું કારણ માત્ર ને માત્ર કદાચ હોય તો એ આપણી ભૌતિક સુખો છે, આપણી આ જે ભૂખો છે પૈસા કમાવાની, અને ક્યાંક ને ક્યાંક પૈસા તો મળી જાય છે પણ જે પારિવારિક શાંતિ અને જે આપણે આનંદથી જે જીવતા હતા એ ક્યાંક ને ક્યાંક આપણું જીવન હણાઈ ગયું છે. ખૂબ સ્ટ્રેસવાળી લાઈફ થઈ ગઈ છે, ખૂબ જ ટેન્શનમાં, સતત ટેન્શનમાં. માતા પિતા હોય તો એ બાળકોને ભણવાનું ટેન્શન, ભણવાથી માંડીને પછી ડોક્ટર બનાવવાનું, એન્જિનિયર બનાવવાનું, વકીલ બનાવવાનું, એટલે સ્ટ્રેસ જ એટલો બધો હોય છે. તો આ સ્ટ્રેસ વાળું જીવન આપણું આધુનિકતાની સાથે સાથે ઘણું બધું થઈ ગયું છે અને એના કારણે આપ જુઓ કે કેટલી બધા એટકો આવે છે, કેટલા બધા લોકો સ્ટ્રેસમાં રહે છે, ટેન્શનમાં રહે છે, આર્થિક રીતે કર્જના તળે ડૂબી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક પરિવારો જે રીતના તૂટ્યા છે એ ખૂબ ગંભીર વિષય છે, એટલે ચિંતા કરવી જોઈએ. સમાજના જે ધાર્મિક ગુરુઓ છે, આગેવાનો છે, મોટા જે પ્રબુદ્ધ નાગરિકો છે, તમારા જેવા જે મીડિયાના માધ્યમથી પણ લોકોને જાગૃત કરવાનું કામ કરે, આ બધાની આપણી ફરજ છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક આ ચિંતા જે છે એના વિષય પર ખરેખર એક ગ્રાઉન્ડ લેવલ પર આવી અને જો આપણું જે ભારત હતું, જે શાંતિવાળું ભારત હતું, જે આનંદવાળું ભારત હતું, એ ભારતને ક્યાંક ને ક્યાંક શોધવું પડશે. અન્યથા જે આ દુનિયાની હરીફાઈની અંદર આપણે જે રીતના જઈ રહ્યા છીએ, માત્ર તમને થોડુંક ક્ષણિક આર્થિક સુખ મળશે, પરંતુ માનસિક અને સંસારિક ને જે સામાજિક સુખો છે એ ખરેખર ક્યાંક ને ક્યાંક ગોત્યા પણ આગલા વર્ષોમાં કદાચ ન મળે તો નવાઈ નહીં.
સાથે જ વાત કરી જ રહ્યા છીએ તો જે પ્રકારે અત્યારે કોમ્પિટિશન છે, કામકાજ એટલું વધી ગયું છે, તે પછી કોઈ પણ બાબતનું હોય, પરંતુ સ્મિતાજી, જે પ્રકારે વાત કરીએ તો 2 દિવસની રજા મળે જે તહેવારોમાં, ખાસ તે પછી ધાર્મિક તહેવારો હોય એની રજા હોય, પારિવારિક તહેવારો હોય એની રજા હોય, તો જે અત્યારના ખાસ જે યુવા વર્ગની આપણે વાત કરીએ તો ક્યાંય બહાર જવાનું પણ પસંદ નથી કરતા કે એક રજા મળી છે તો ઘરે રહીએ મારા પરિવાર સાથે, કે જે મારો પરિવાર છે, ક્યાંય બીજા કોઈ મહેમાન આવે તો પણ કદાચ નથી ગમતું હતું. એવા પણ લોકો છે કે એક રજા મળી છે એમાં પણ બીજા કદાચ મહેમાન આવી જાય તો એનો પણ સ્ટ્રેસ અત્યારે લઈ લેતા હોય છે. આવા પણ કિસ્સાઓ ઘણા બધા બનતા હોય છે, કારણ કે કામ એટલું વધી ગયું છે, 2 રજા મળી છે તો બસ ઘરે આરામ કરવો છે.
ચોક્કસ અત્યારનો સમય એટલો બધો કે આમ જોવા જઈએ તો લોકોને સતત કામ હોય છે.
જી સ્મિતાજી.
જોબનો ટાઈમ પણ સવારે 8 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી સતત એમને કામ કરવાનું હોય છે. કામનું બર્ડન હોય છે, એમને ટાર્ગેટ પૂરા કરવાનું પણ બર્ડન હોય છે. અઠવાડિયા સમય દરમિયાન વ્યક્તિ એટલો બધો ટાર્ગેટ પૂરો કરવા પોતાની જાતને ભૂલી જતો હોય છે. અત્યારે હા વસ્તુ દરેકમાં, અને એના કારણે શારીરિક રીતે તો થાકે છે, માનસિક રીતે પણ થાકી જતો હોય છે. એના કારણે ઘણી વખત આપણે જોઈએ છીએ કે વ્યક્તિ ડિપ્રેશનમાં પણ આવી જતો હોય છે. આવા સમય દરમિયાન જયારે આવા તહેવારો આવતા હોય છે ત્યારે કુટુંબ સાથે મળીને રહેવાની વાત પણ હોય તે વધુ સારી બાબત છે. અને વ્યક્તિ એમ એવું વિચારે કે મારે મારા ઘરે રહેવું છે તો આરામ કરવો છે, તો એ ઘણી સારી બાબત છે. એટલા માટે જ કે એને ફરીથી પાછું ચાર્જ થઈ અને ફરીથી અઠવાડિયા સુધી બીજા તહેવારોની રજા ના આવે ત્યાં સુધી સતત દોડવાનું જ છે. એટલે આ દોડા દોડ વ્યક્તિને જયારે આરામનો મોકો મળતો હોય ચોક્કસ એ લેવો જ જોઈએ. ખાસ બીજી વાત એ કે પહેલાના સમયમાં કેવું હતું કે લોકો મેન્યુઅલી કામ કરતા હતા, કે ખેતીવાડીનું કામ હોય કે બીજું બધું કામ હોય. અત્યારે આવા આધુનિક સાધનો પણ નહોતા ને આવી આધુનિક અત્યારે જોબ જે મળી રહી છે, લોકોને નોકરીઓ કરી રહ્યા છે, એ પ્રકારની નોકરી પણ નહોતી. એટલે લોકોને જે કામ કરતા હતા, એટલે આવા સમય દરમિયાન લોકો ગામડા મોટે ભાગે જોઈએ મેળા થતા હતા. જન્માષ્ટમીનો મેળો છે, રક્ષાબંધનનો મેળો છે, પૂનમનો મેળો છે, અમાસનો મેળો છે. એ સમય દરમિયાન લોકો એ મેળામાં જતા હતા, આજુબાજુના ગામમાં બધા લોકો ત્યાં જતા હતા, સગા સંબંધી ત્યાં જતા હતા. અને એ ખાસ એમાં એ વસ્તુ જોવા મળતી, લોકો હળી મળીને વાત કરતા હતા. બીજું કે ખાસ એ સમય દરમિયાન લોકોના સગા પણ ગોઠવાતા હતા કે તમારો દીકરો છે, મારી દીકરી છે, ચલો આપણે મળ્યા છીએ તો વાત ગોઠવી. એ રીતના આખું લગ્ન જીવનની વ્યવસ્થા પણ ત્યાં ગોઠવાતી. એટલે આપણે જોઈએ કે આ બધી પરંપરા જે હતી, પરંપરાગત જે તહેવારોમાંથી બહાર નીકળીને ઉજવવાની હતી, એ રીતના આપણે બહાર નીકળીને આધુનિક રીતે ઉજવીએ છીએ. એમાં ભલે આપણે ચોક્કસ ગામડે નથી જઈ શકતા તો કઈ જ નથી, પણ ઘરે બેસીને તમે તમારા કુટુંબ સાથે એ સમય દરમિયાન તમે પોતાનો સમય વિતાવો, એ પણ એક તહેવાર જ છે.
ચોક્કસથી. તો દર્શક મિત્રો, હાલ આપણે વાત કરી જે પારિવારિક તહેવારો સાથે જ ધાર્મિક તહેવારો પરંપરાગત રીતે જે પ્રકારે ઉજવતા હોઈએ છીએ તેમાં જે પ્રકારે સમય જતાં બદલાવ આવ્યો છે, સમયનો જે પ્રકારે અત્યારે અભાવ જોવા મળી રહ્યો છે લોકો માટે અને તે રીતે ઉજવણી અત્યારે સમય સાથે કેવી રીતે બદલાઈ રહી છે તેની આપણે અત્યારે ચર્ચા કરી છે. ચર્ચામાં મારી સાથે જોડાયા ધર્મેશભાઈ અને સાથે જ સ્મિતાજી, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.